અજુરે પર રે ની તો એની દેખાય ની વાઘરી ની તો એની દેખાય. હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું ચો છું હું એ પર હું તમને કહું કે અમારો હોય ડુંગરામાં આ નવસારી ઓમો હે ની અજુર આવ્યો એમ કી, એટલે અમે હે ને રોપતા રોપતા નહીં રહ્યો. અહીંયા જો લુગડો લુગડો બેનો હી બદલવાસથી રહ્યો ની હું એ જો હું ની જયપાલ ને જયપાલના પપ્પો ની બધો જઈએ અહીંયા અમે. તે ઓય અમારે ઓય ગુવડ હે એના ઠેકણે નહેર્યું એમ કી, તે અમે જોવા જઉં હું હકીકતમાં, ચમ કે મી આપણે ફોટામાં તો અજુરાવો આવે એમ ખબર હે નહીં, એમ જોયું હે ને બધું, પર અસલિયતમાં જીવતો અજુરથી જોયો. તે અમે જો હું જોવા પર જોવા મળે હે કે થી મળતો એ તો મને ખબર થી, પર અમે અમે જે જગ્યાએ જો નહેર હતો ને એની જગ્યાએ જઈએ અહીંયા. અમે રોપતો જ આયડામાં એટલી આવતા આવતા મોડું શું હે, પર હું જોવા જઉં. આ જુઓ આ ડુંગરો, આ પૂરો ચાર શેડે અમે હોય હે કે બોકડો ખોવાઈ જહી, એકને એકદમ રેડું ખોવાઈ ગયું તું, એવું એવું ગમે તે ગમે તે હે ને ઢોરો ને હોરો ખોવાતો રહી. ચમ કે અમે આ પૂરા વકડિયા થઈ જ જહી ને આ એક ગંદીલો ઝાડો ઘણો થઈ જાય ને એના કારણ થકી હે ને ઢોરો અને બોકડો બધું મોય પઈ જાય ને ખબરથી પડતી ને હંતાઈ જાય. ને અમી પાછું હોય વગડાનો જીવડો બે ઉતર્યો હી એમ કી રજી અમે જોયો થી, પર આજે તો અજુર નહેર્યું તો એમ ગોવાળી હકીકતમાં જોયું તું. તે અમની બધો વાયતો કરતો કે અમે બધો જી આવ્યો જી આવ્યો એમ કરતો, પર અમે રોપતો એટલી લેટ છો. હમણાં રોપીને ઘેર આવ્યા તો તાણે મારા હાહુ માને એવો કહેતો તમે તો જોયા મોહરી જ જો એમ, એટલે અમે નહેરો અહીં એમ. તું શું ખાયો જપા?
મમ ખાલી ઉજાય. મમ્મી કેવું હે? મને તો બીક લાગે.
ગેહડા જેવું આવે.
કેવું?
મેં તો થી જોયો બેટા, મેં તો ફોનમાં જોયો પર આમ અસલીમાં તો થી જોયો.
મેં આંચલી મતી જોયું.
અસલીમાં તો જોતામાં તું બી હે નહીં બીક લાગે કે
અમારા જંગલામાં આજુ નીકળ્યો હે કે હું જોવા જુ હું. હવે ફાઇનલી હોય ડુંગરે હો નીકળી ગયું હું. તો ડુંગરાના જંગલમાં આવી હું કે જો હું અમે જંગલનો નજારો ચારો તરફ જો, ચારો તરફ મસ્ત.
આ જંગલનો નજારો કેવું જયપાલ આવી જો અમારા હાથી. હજી તો તો ખાસી સીટી હે. અમે આટલા આયા અહીં હેડતો હેડતો. અમારે પેલો તો એ ગોવાળિયો હે ની તરી ચાલી ગોવાળિયો રે, એ બધો ગોવાળિયો ને બધો જોવા મળ્યો. રમની જોવા મળે કે મળતું ના તો થી એમ કેતો એની પડી રે એમ કી તેમાં જોવા જઈએ અહીંયા. રમી ખબર મને તો બીક લાગે હે એટલી તો પહોણ તો નહીં જ એકલું.
દોસ્તો દોસ્તો કેટલો બધો ઝાડો હે એમ કે તો કો આટલો બધો ઝાડો હે
હા, તમને તો ગળી જાય તે તો આપણને તો
કેમ નહીં ગાડી પાવે કેમ નહીં?
અમને ગળી જાય, મોટો મોટો મનખાન બધાને ગળી જાય, એવડું મોટો આવે તો આપણે હમાડી જોડીએ ને ગાવામાં એટલો મોટો આવે. એ પા તારા એટલો એટલો સિયોની ની તો આમ હાશીટ ગળી જાય, આમ નેહરવા જ નહીં દે ની. આમ ઝાડી હે ની, ઝાડ હોય ને મોટું મૂડા, આપણે મૂડો બધા રે પાછું એ જ જીવડું હોય આવ્યું હે એમ કી ની, પર અમને તો એટલી બીક લાગે ને. હવે તો હરી ફરીને ગમે જેવું કહું હોય ને તો અમે ડુંગરામાં જઈએ, જેમ કે અમારે ઘર પસવાડે જ નવસારી એટલી. પર અમે શું ખબર હાવા વાળા હી ને તો હાઈલી જઈ, પર હાવા નહીં દે લગભગ હોય. અમારે ને જંગલ ઘણો લોબો હોય છે, ઠેઠ સુધી દેખાય, આપણે નજર પકડે ને એટલી મોટી નવસારી હે તો.
દોસ્તો આટલે તો છે ને દોસ્તો, આટલે હું તમને બતાવું, આટલે આપણે હે ને આટલે હતો તમે ના
અમે હોય નજીક આવી જઈએ. ઈ પાછું હે ને મોટો રોદો હે એટલી શું ખબર, પર પેપળ હે, એના પેપળના થડમાં હે એમ કરીને એમ કહેતો. પર અમે જોવા જઈએ અહીંયા, પર પેપળના થડમાં તો હે ને આમ આપણે એક ઢોર પૈ જાય ને જીવતું તો એની હંકડાય ને એટલું જબરું બોલરો ઉઘડેલું હોય ને એટલી તેમાં કતો કે એની બોલમાં પૈ જાય ને તો નહીં જોવા મળે અમને. પર અમે કોશિશ તો કરીએ જોવા જઈએ એમ કરીને.
થોડો ડર હે, ડર થોડો બીતો બીતો જઈએ હે.
બીક લાગે હે મને તો
દોસ્તો જોવા હેલો ભાઈ, પેલો દેખાય નામ હું મમ્મી?
પેપળ.
પેપડાને પેપડાને મોટું આટલું મોટું બોખું મને એટલું.
તું બહુ બહુ કરે ચાપ ચૂપ રહેશે પાછું અહીં બોલે ગબો નહીં કરતો હો કઈ. કોઈ થી ઢોરો વાળો જતો રહ્યો તેમાં ઢોરો લઈને નાહી જો બધો. મય પા આ ઢોરો વાળો તેમાં નાહી જો બધો જોજે. જઈએ ઢોરો વાળો થી બોલો થી આ બાઈ ની ઠેડતો ના, મને બીક લાગે તમારે. પછી આયો હોત તો તાણી બધો ગોવાળિયો હતો તાણી આપણને નહીં જોવા મળત. અમે જો અમે ઠેઠ આવી જોઈએ નજદીક જો નહેરી તો ને એના ઠેકણે, પર અમને લાગે હે બી. અમે આવી જોઈએ ઠેઠ નજીક. અમે જો એ નહેર તો ને એના ઠેકણે અમે તમને બતાવીએ કે એના ઠેકણે ચેવું હે એમ. આ જુઓ, આવડા આવડા મોટા પોણા હી ને આ પૂરો રોદો એવો હે આખો. અહીં અજુરે પર રે ની તો એની દેખાય ની, વાઘ રે ની તો એની દેખાય ની, ઢોરો ઉતરી પડે ને તો આપણને પાછો તો થી નેહરતો એવો રોદો હે ને ઠેકણે. આ જો અમે ઠેઠ નજીક આવી ગયો. આ હમી પેપળ હે ને એની પેપળ પહોણ હતું એમ કે.
આપણો.
આપણે મોય થઈ જાય, બીક લાગે. જો એ મોર હે, મોર હે, મોર હે,
જો
જો હે
એ મોર ફરે હે. એ એના એ મોર કને હતું પણ કોઈ થી પે મોય પેહી ગયો હની, મોય પેહી ગયો એમ લાગે.
હમ
જો મોલો કોને
તો પેલા રોદા પર આ જો અમે ઠેઠ એની જગ્યા પર આવી જઈએ, પર એ જગ્યા જેટલી ખતરનાક છે કે આપણને દની પર બીક લાગે એવું હે ને, ઠેઠ
તો બેટા હેલા મોર કને ચાંદ નો રહે એમ કે જવાય એવું જ છે.
દોસ્તો
પહોંચ જઈને વિડીયો જ નહીં થાય એટલી એ જગ્યા.
દસ
જો અમે આ હલો હમરું તો દેખાય નહીં એના ઠેકણે હતો એમ કે પર અમે ઠેઠ એને ઠેકણે નજીક આવી જઈએ, પર અમે ઓણી તેડા હીએ ને એ પેપળ પેલી તેડા હે, પર પેલી તેડાથી જવાય એવું ચમ કે આ પૂરો રોદો આ જુઓ તમે કેટલો ઊંચો હે, એટલો ઊંડો હે, આપણે પડી જઈએ ને તો એ આપણની પર પાછું નહીં નેહરાય એટલો ઊંડો ખાડો હે. આખો રોદો આવે હે પાર હું ત્યાં ગરાડન પાણી ને એવું આવે ને એ બધું વણા પાસેથી આવે એના થકી રોદો હે. એટલે અમને લાગે હે બીક, એટલે અમે ઠેઠ મોયથી જોવા જનારો ને મોય જોવા જનારો એથી જોત પર તમને પૂરું હે કે થી એમ પૂરું પૂરું બતાવત. પર હોય હે ને ગોવાળિયો પૂરો ઢોરો લઈને નાહી જોઈએ એટલે કોઈ હેતથી ચકલા જેવું થી. પર આ તો જયપાલના પપ્પા એમ કે તમને હું બતાવું હેઠ હોય તો એમ તો આપણને નહીં ખાઈ જાય એમ કરીને એમ કહેતા, એટલે અમે ઠેઠ આવી જઈએ. પર મને ઠેઠ આવી જા પછી મને તાકાતથી ચાલતી કે ઠેઠ જુએ એમ તો એવું તો અણી તેડા હું ની એ તો પેપળ તો ઠેઠ પેલી તેડા હોય તો કોઈ હેતથી, એટલે અમે વધારે બોલનારથી ચમ કે અમને બીક લાગે હે કે ઢોરવાળાને ગોવાળીઓ અને જે ગામનો જોવા આવ્યો તે પૂરો જોઈ જોઈને વળી જોઈ ને અમે આ જયપાલના પપ્પા કહેતા એ તો કોક તો હોય તો આપણે ઠેઠ જઈને જોઈને આવ્યો ને વિડીયો બનાવું એમ કરીને, પર હોય તો બગડામાં કોઈ હતી ને આ પૂરી જેડી એ તો મોય તો દેખાય જ નહીં, એટલું તો ઊંડું હે તાણી શું જોવા મળે આપણને.
એમ શું લગે પણ
બાઈને નેહર્યું હોય ને એ વખતે આવ્યા હોત તો આપણને બધો મનખાને મેળે તો દોડે નહીં કે હું એ નહીં, વધારે પબ્લિક હોય ને એટલી તો કાબુમાં કરે ને એટલી નહીં દોડે. પર આપણે એકલો ને તો બીક લાગે ભાઈ. એ તો પણ દબી જોઈએ એમ કી પર મય આપણે હાછી હોત નહીં પઈ જોઈ તો બોર્ડ કાઢીને જોઈ રહે તો આપણને તો આપણને તો ખબર જ નહીં પડે.
હા,
મોટો મોટો મનખાન પોરે આવ્યો તો પોરે આવ્યો તો દોસ્તો અમારે હે ને પોરે અહીં ઠેઠ એ તો તો વક્તા પર પણ મૂડા હે ને એના પાસે હતો, મૂડે હતો, મૂડે પટી મારી ની બેહી રહ્યો હતો, આમ સોટી રહ્યો તો મૂડા હરતો.
બતાવવાનું કઈ
આ રે ને ઉનાળાનું તો કશું ચિંતા નહીં, અમે ઉનાળાનો અમે ગમે જેવી જગ્યાએ ફરીએ ને તો એટલી બધી મગજમાં લોડ નહીં રહે, સીવાઈ જાય તો આવી જાય, અહીંયા આજે ઢોરવાળું હોય તો આવી જાય એમ એ સંતોષ રહે. પર આજનું આ સુમાન બનવું હોય ને જેડી થઈ જાય ને એટલી ઘણી બીક લાગે, જેમ કે અમે એ આવ્યો હોય ને એટલે એક બે ચાર બોકડાની એવું જે તે જે તે નુકસાન કરે, પછી એકાદી પાસે ખોવાઈ જા.
itu
પેલા હે ને આપણા વાઘ કી ને એ આવ્યો હતો, તે એ બે ચાર બોકડોની રેડો એવું અમારે ખોવાઈ ગયું હતું ડુંગરામાં આપી આપીશ, તે એમ ખાઈ ગયું હતું. એટલે રાવણ ફરો તો એ જીવે બે આવ્યો હું એમ કી, પર એ તો અમને કોઈ જોવાથી મળી, પર આ તો જોવા મળ્યું હતું, પર અમને નહીં જોવા મળ્યું.
હા,
હે હા,
ધરડો.
આજ લગન હે પાણી વળતા વળ્યા તા લગન એટાયત નહીં કે જગા ધરે જીવ બસે ચોથી પાણી પી જાય. બીજ જોઈને તો નાઈ જોઈને હેલો જો એમને ભૂલી જોઈ એને જાડી. એટલે એ તો ગમે જેવું નહીં બીવું એમ કે ને તોય ઘણીએ બીક લાગે, આપણો ની બીક લાગે. આપણે ઘણા વગડામાં રહેતો હોય ને તોય બીક લાગે, જેમ કે અણબોલા જીવની દોસ્તી એટલી બધી હગી નહીં કહેવાય. ઉનાળાનો પાછો જીવડો થી રહેતો નહીં. એ આજનું બધું બરખડી ને આ બધું હાગડા ને આ બધું લીલું થઈ જાય કે એટલે ડબ્બાનું મગન મળી જાય એને, એટલે તેમાં આવી જાય તાણી ની. હા, અમે મકાઈ ને એવું થઈ જાય ને એટલે પેલા મોટા ડુંગરાનું નાના ડુંગરાનું બધું અઠું મળી જાય, એના થકી આવી જાય.
આપણે તો.
દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.